નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. મિત્રો, આપ સૌ જાણો છો તે પ્રમાણે જીએસઆરટીસી દ્વારા ગત 28 જાન્યુઆરી 2024ના રોજ જીએસઆરટીસીની ડ્રાઈવરની 3084 જગ્યા માટે લેખિત પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મિત્રો 15,000 જેટલા ઉમેદવારોએ પરીક્ષા આપી હતી અને તમામ ઉમેદવારોનું પરિણામ ગત 6 તારીખના રોજ જે છે તે નિગમની વેબસાઇટ પર મૂકી દેવામાં આવ્યું હતું. મિત્રો, હવે જીએસઆરટીસી દ્વારા તમામ જે ઉમેદવારો છે તેમનું મેરિટ મૂકી દે પરિણામ મૂકી દેવામાં આવ્યું છે અને હવે જગ્યાના ત્રણ ગણા એટલે કે 3084 જગ્યાઓ સામે 9252 ઉમેદવારોનું જે મેરિટ છે મિત્રો ડ્રાઇવિંગ ટેસ્ટ માટેનું, તે જીએસઆરટીસી દ્વારા તૈયાર કરવામાં આવી રહ્યું છે. મિત્રો, તો આજના વિડીયોમાં વિગતવાર જાણીએ કે જીએસઆરટીસી ડ્રાઇવિંગ ટેસ્ટમાં જે મેરિટ છે મિત્રો ડ્રાઇવિંગ ટેસ્ટ માટેનું 9252 ઉમેદવારોનું, તે ક્યાં સુધી આવી શકશે. સાથે એ પણ જાણીશું કે શું કંડક્ટરના મેરિટની જેમ જે છે તે ડ્રાઇવિંગ ટેસ્ટ માટેના મેરિટ આપવામાં પણ વિલંબ થશે કે નહીં, અને શું કંડક્ટરમાં ભરતીમાં જે સ્ટે આવ્યો છે તેને લીધે ડ્રાઈવરની ભરતીમાં કોઈ અસર થશે કે નહીં. આ તમામ માહિતી આજના વિડીયોમાં આપ સુધી પહોંચાડી છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેશો અને જો ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને તમે સબસ્ક્રાઇબ કરી લેજો, સાથે જ બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવીને ઓલ નોટિફિકેશન ઓન કરજો, જેથી કરી ચેનલ પર મૂકવામાં આવતા આવા ભરતીનું નોટિફિકેશન, સરકારી કર્મચારી પેન્શનના યોજનાને લગતા પરિપત્રો તમને સરળતાથી ઉપલબ્ધ થઈ જાય. તો મિત્રો, જીએસઆરટીસી ડ્રાઇવિંગ ટેસ્ટ માટેના 9252 ઉમેદવારોનું મેરિટ જીએસઆરટીસી દ્વારા હાલમાં તૈયાર કરવામાં આવી રહ્યું છે અને જીએસઆરટીસી દ્વારા ગત 7 જૂનના રોજ તમામ ઉમેદવારો કે જેમણે ડ્રાઇવિંગ ટેસ્ટની પરીક્ષા, લેખિત પરીક્ષા આપી હતી, તેવા તમામ ઉમેદવારોનું પરિણામ જાહેર કરી દેવામાં આવ્યું છે. વાત કરીએ જીએસઆરટીસી કંડક્ટરની, તો જીએસઆરટીસી કંડક્ટરની જે ભરતી છે તેમાં મિત્રો હાલ પૂરતો સ્ટે આવ્યો છે, કારણ કે જે જીએસઆરટીસી કંડક્ટરની ભરતીમાં જ્યારે ફોર્મ ભરાયા હતા તો આવા ફોર્મની અંદર લોકોમોટર ડિસેબિલિટી ધરાવતા, એટલે કે જે એક પગે ઊભા રહી શકતા નથી, જેઓ કરોડથી નીચે વળી ગયેલ છે તેવા જે દિવ્યાંગ ઉમેદવારો છે તેમને મિત્રો ફોર્મ આ વખતની ભરતીમાં ભરવા દેવામાં ના આવ્યા હતા. ગત ભરતીઓમાં મિત્રો આમને પણ ફોર્મ ભરવાની છૂટ આપવામાં આવી હતી. આથી આવા ઉમેદવારોએ તાત્કાલિક જે છે તે ગુજરાત હાઈકોર્ટમાં પીઆઈએલ દાખલ કરી છે અને જેના સામે મિત્રો ગત 30 મેના રોજ જે છે તે મુદત પડી હતી અને આ મુદતમાં મિત્રો જીએસઆરટીસી તરફથી સરકારી વકીલ ચૂંટણીના કામકાજમાં વ્યસ્ત હોવાના કારણે આવેલ ન હોવાથી હવે નેક્સ્ટ હિયરિંગ જે છે તે મિત્રો 4 જુલાઈ 2024 અને ગુરુવારના રોજ થવા જઈ રહી છે. તો મિત્રો, શું આ કંડક્ટરની ભરતી પર જે સ્ટે આવે છે અને જે હાઈકોર્ટની સુનાવણી ચાલી રહી છે તેને લઈ અને મિત્રો ડ્રાઈવરની જે ભરતી છે તેના પર પણ કંઈ અસર પડી શકે છે? તો મિત્રો, જીએસઆરટીસીના કેટલાક અધિકારીઓ સાથે આપણે વાત કરવાની કોશિશ કરી તો જાણવા મળેલ છે કે હા, જીએસઆરટીસીની ડ્રાઈવરની ભરતી પર પણ આ જે હાઈકોર્ટની ભરતી છે, હાઈકોર્ટની જે રીટ છે તેની અસર થઈ શકે છે. કદાચ જીએસઆરટીસી ડ્રાઈવરની જે મેરિટ છે તે પણ મિત્રો જે ડ્રાઇવિંગ ટેસ્ટ માટેનું મેરિટ છે 9252 ઉમેદવારોનું, તે પણ મિત્રો 4 જુલાઈ સુધી જાહેર ન કરે તો નવાઈ ન કહેવાય, કારણ કે સરકાર સાથે જે હાલમાં જે આ ચાલી રહી છે જે મિત્રો આ ગુજરાત હાઈકોર્ટમાં જે કેસની મેટર, તે કેસની મેટર જે છે તે જીએસઆરટીસી સોલ્વ કરવા માગે છે અને મેટર સોલ્વ થયા બાદ જ બંને ભરતીઓને આગળ ધપાવવા માગશે તેવું સ્પષ્ટપણે સૂત્રો દ્વારા જાણવા મળેલ છે. મિત્રો, તો જીએસઆરટીસી ડ્રાઇવિંગ ટેસ્ટ માટેનું મેરિટ ક્યાં સુધીમાં આવી શકે છે? મહત્તમ તારીખ જો વાત કરીએ તો મિત્રો નેક્સ્ટ વીકમાં એટલે કે 21થી લઈ અને 22 તારીખ સુધીમાં મેરિટ તો બહાર આવી જાય તેવી શક્યતાઓ સેવાઈ રહી છે, કારણ કે મેરિટ તૈયાર કરવામાં વધારે સમય નહીં લાગે. પરંતુ એક સંજોગ એવો પણ બને છે કે જો નેક્સ્ટ હિયરિંગ 4 જુલાઈ 2024ના રોજ છે, તો એ હિયરિંગમાં જો કદાચ સરકાર તરફ ચુકાદો હાઈકોર્ટ આપે અને સરકાર ફરીથી આવા લોકોમોટર ડિસેબિલિટી માટે કંડક્ટરના ફોર્મ ભરાવે, તો ક્યાંક ને ક્યાંક ડ્રાઈવરનું ભરતીનું મેરિટ જે છે તે મિત્રો 4 જુલાઈ પછી પણ આવી શકે છે મિત્રો. તો મિત્રો, આ એક મહત્વના અપડેટ હતા, કારણ કે ડ્રાઇવિંગ ટેસ્ટના મેરિટની પણ ઘણા ઉમેદવારો ઘણા સમયથી રાહ જોઈ રહ્યા છે, પરંતુ ડ્રાઇવિંગ ટેસ્ટનું મેરિટ જે છે તેમાં પણ આવવામાં કદાચ વિલંબ થઈ શકે છે. જીએસઆરટીસી જો 15 તારીખ સુધીમાં મેરિટ જાહેર નહીં કરે, એટલે કે આવતીકાલે સાંજ સુધીમાં જો મેરિટ જાહેર નહીં કરે, તો એ મેરિટ ચોક્કસથી મિત્રો એ પણ વિલંબમાં આવવાનું છે અને એ પણ આ જે હાઈકોર્ટની મેટર છે તેમાં ફસાવાનું છે અને હાઈકોર્ટની મેટરમાંથી બહાર નીકળ્યા બાદ જ જીએસઆરટીસી આ બંને ભરતીઓને આગળ ધપાવશે તેવું સૂત્રો દ્વારા જાણવા મળેલ છે મિત્રો. તો જીએસઆરટીસીની ડ્રાઈવરની ડ્રાઇવિંગ ટેસ્ટની તૈયારી કરતા ઉમેદવારો માટે આપણે વિડીયો ઓલરેડી બનાવ્યા છે. જે ઉમેદવારોને આપણા વિડીયોમાં જે મેરિટ થાય છે તે પ્રમાણે મેરિટ થતું હોય તેવા ઉમેદવારોને વિનંતી કે જલ્દીથી તેઓ ડ્રાઇવિંગ ટેસ્ટની તૈયારી શરૂ કરી દે, કારણ કે જીએસઆરટીસી જેવું ડ્રાઇવિંગ ટેસ્ટ માટેનું મેરિટ મૂકશે તરત જ, એટલે કે એક અઠવાડિયાથી 10 દિવસની અંદર તમામ જે ઉમેદવારો છે, 9252 ઉમેદવારોને મેરિટ વાઇઝ મિત્રો જે છે તે ડ્રાઇવિંગ ટેસ્ટ માટે બોલાવી લેવામાં આવશે. એટલે વધારે સમય મળવાનો નથી. સમયનો વેડફાર કર્યા વગર આપ ડ્રાઇવિંગ ટેસ્ટ પર ફોકસ કરો તેવી આશા સહ જય હિન્દ, અસ્તુ.